નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ 8 ઓક્ટોબર 2025 અને બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે ઓગડ તાલુકામાંથી થરા પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે મોટા પાયે દારૂનો જથ્થો ઝડપાયો છે. મહિન્દ્રા કંપનીના બોલેરો મેક્સી ટ્રક પ્લસ ડાલા નંબર GJ 02 ZZ 3638માંથી પોલીસને ગુપ્ત ખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 1066 બોટલ મળી આવી છે, જેમાં બિયર તથા દારૂનો મિલાવટ કર્યો જથ્થો કુલ 3 લાખથી વધુનો છે. ટ્રક સહિત મળેલ કુલ મુદ્દામાલનો આંકડો 6,50,000થી વધુ થઈ રહ્યો છે. ત્યારે થરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેબી દેસાઈને ખાનગી બાતમી મળતા ઈસરવા ગામ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. શંકાસ્પદ ડાલાને રોકવાનો પ્રયાસ કરતા ચાલકે ડાલુ ન અટકાવતા પોલીસે પીછો કર્યો હતો અને આખરે મેડકોલ ગામની સીમમાં ચાલક વાહન મૂકીને ઝાડી જે છે એમાં ફરાર થઈ ગયો હતો. ઝાડીઓની અંદર એ ફરાર થઈ ગયો હતો અને આ સમગ્ર ઓપરેશન ડીસાના ડીવાયએસપી સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે હવે અજાણ્યા આરોપી સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.